સર, થોડું નીચે રાખો.
આજે રાહુલ ગાંધીજીની મોજૂદગીમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યાલયમાં અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી તરફથી આવેલા સિનિયર પ્રભારીઓ અને ગુજરાતમાંથી નક્કી થયેલા ચાર ચાર વ્યક્તિઓ ક્રાઇટેરિયા મુજબ એવા વ્યક્તિઓ સાથે ખૂબ લાંબી અને વિસ્તૃત ચર્ચાઓ થઈ છે. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ અમારા જિલ્લાના એકમોને સશક્ત કરવા માટે જે કમિટીએ ધારાધોરણો નક્કી કર્યા હતા એ મુજબ વધારે સશક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિઓ બને, આત્મનિર્ભર પણ બને અને સાથોસાથ લોક કલ્યાણ માટે લડે, આ માટે ઉત્તમ નામો ત્યાં ત્રણ દિવસનો કેમ્પ કરીને બહુ જ મોટા આગેવાનો રાષ્ટ્રીય કક્ષાના છે, આખા પ્રદેશના પ્રભારી રહ્યા હોય, સાંસદો હોય, રાજ્યોમાં કેબિનેટ મંત્રીઓ રહ્યા હોય, એવી એક એક વ્યક્તિઓ જિલ્લામાં સાથે ચાર સ્ટેટના આગેવાનો સાથે જશે. એક સમયબદ્ધ કાર્યક્રમ નક્કી થયો છે. એ જિલ્લામાં સંવાદ કર્યા પછી યોગ્ય વ્યક્તિઓની નામોની છટણી કરશે, એના માટેની પ્રક્રિયા પૂર્ણ કરશે અને એ પછી પ્રદેશ સમિતિ પરામર્શ કર્યા બાદ અમારા પ્રભારી મુકુલ વાસનિકજી એઆઈસીસીને આપ્યા પછી નિમણૂકો પણ થશે. સાથોસાથ જે જિલ્લા કક્ષાના એકમો છે એમને પોતાની રીતે કામ કરવા માટે કોઈ તકલીફો ન પડે એના માટેની પણ વ્યવસ્થા ત્યાં જોશે. જ્યારે જિલ્લા મથકે જશે ત્યારે પ્રેસ અને મીડિયા સાથે એમના જે આખા કાર્યક્રમની વાત પણ કરશે. એટલે આ એક સરસ પ્રક્રિયા લોકશાહી ઢબે અમારા સંગઠનને સશક્ત બનાવવા માટેનો એક મહત્વના પ્રોજેક્ટનું લોન્ચિંગ એ ગુજરાતથી થઈ રહ્યું છે. આખા દેશમાં પછી આ લાગુ થશે. ગુજરાત એ પાયલટ પ્રોજેક્ટ તરીકે અમારી વિનંતી હતી કે ગુજરાતથી શરૂઆત કરો અને શુભ શરૂઆત ગુજરાતથી થઈ રહી છે, એનો આનંદ છે. ખૂબ પ્રશ્નો પણ પ્રભારીઓ તરફથી રાહુલ ગાંધીજી સાથે વિચાર વિમર્શમાં થયા, એમનો ખુલ્લા દિલે ચર્ચાઓ થઈ. વેણુગોપાલજી અને મુકુલ વાસનિકજીએ પણ કેટલાક મુદ્દાઓ અંગે સ્પષ્ટતા કરી અને હવે આ અમારા કાર્યક્રમની શુભ શરૂઆત આવતીકાલે અરવલ્લીમાં કાર્યકરોનો સંવાદ થશે સવારે દસ વાગે અને ત્યાર પછી આ જે પ્રભારીઓ છે તમામ જિલ્લાઓમાં જશે.
બાપુ, ડેડલાઇન શું રહેશે જિલ્લા પ્રમુખો માટેની?
શક્તિસિંહ, કોઈ હા ટાઈમલાઈન નક્કી કરી છે કઈ?
પિસ્તાલીસ દિવસમાં સંપૂર્ણ કામગીરી પૂર્ણ થશે, એટલે પિસ્તાલીસ દિવસની ડેડલાઇન એ આ કાર્યભાર સંભાળે ત્યારથી પિસ્તાલીસ દિવસમાં સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થશે.
સાહેબ, ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે. ધારો કે એક ક્રાઇટેરિયામાં એક કરતાં વધારે ઉમેદવારો કેપેબલ તમને મળે છે, તો એવા સંજોગોમાં શું?
અને એ ક્રાઇટેરિયા,
એવા સંજોગોમાં ત્યાં જ્યારે એક તો ઉમેદવારી કરવા વ્યક્તિને એક ફોર્મ આપવામાં આવશે, એમાં એમની વિગતો ભરાશે, ત્યારબાદ જુદા જુદા વ્યક્તિઓ સાથે સંવાદ થશે. ત્રણ દિવસના રોકાણ દરમિયાન જનરલ ઓપિનિયન પણ લેવામાં આવશે. ઉમેદવાર જે થવા માંગતા હશે એમના સાથે પણ વન ટુ વન વાત થશે. એમની ક્ષમતા, એમની કામ કરવાની પદ્ધતિ વિશે કેટલાક સવાલો પણ થશે. એ પછી આ પાંચ વ્યક્તિઓ છે, આપણે ત્યાં કહેવાય છે ને પંચ તે પરમેશ્વર, આ પાંચ વ્યક્તિઓ ભેગા થઈને પોતાનો અભિપ્રાય એ રજૂ કરશે.
આ પેનલ ક્યારે નક્કી થશે? પાંચ લોકોની જે વાત છે, એઆઈસીસી એક અને ચાર પીસી, એની જાહેરાત કોને કયો જિલ્લો સોંપવામાં આવશે?
આજે દરેક જિલ્લો એઆઈસીસીના જે ઓબ્ઝર્વર્સ આવ્યા છે એમના માટેનો નક્કી થઈ ગયો છે. એકાદ બે દિવસમાં પ્રદેશના કયા વ્યક્તિ કયા જિલ્લામાં જવાની છે જવાના છે એના મુકુલ વાસનિકજી, કારણ કે મેં કહ્યું છે કે અમને ના પૂછતા, હું પ્રદેશ પ્રમુખ છું, મારો માનીતો ના માનીતો કયા જિલ્લામાં ભાવનગરમાં કોણ જાય એમ હું નહીં નક્કી કરું એવું મેં કહ્યું છે. તમે જ નક્કી કરો. તટસ્થ આવે, સારો તે મારો, મારો તે સારો નહીં. આ પાંચ વ્યક્તિ જઈને જિલ્લો એ કોંગ્રેસનો છે, શક્તિસિંહ ગોહિલનો કે કોઈ નેતાનો નથી, ત્યાંથી જે અભિપ્રાય આવે એ જ નક્કી કરો એવું કહ્યું છે. અને એટલા માટે કોણ પ્રભારી ક્યાં જશે એમાં પણ હું મારો અભિપ્રાય નહીં આપું. મુકુલ વાસનિકજી પોતાની રીતે નક્કી કરીને આ નામોની જાહેરાત બે એક દિવસમાં થશે.
અચ્છા, એક એક જિલ્લામાંથી કેટલા નામો આપી શકશે? એક જિલ્લામાંથી કેટલા નામો?
એ કમિટી ઉપર આધારિત છે. એમને લાગે કે સક્ષમ પાંચ વ્યક્તિઓ છે, અહીં સક્ષમ ત્રણ લાગે છે, અહીં બે જ વ્યક્તિ સક્ષમ લાગે છે, તો એની પેનલ મોકલશે. અને ત્યારબાદ એક વ્યક્તિ પ્રદેશ પ્રમુખ બને. જેમ પ્રદેશમાં હોય તો હું પ્રદેશ પ્રમુખ બનાવ્યો હોય તો બીજા નેતાઓનો જગદીશભાઈ ઠાકોર સીડબ્લ્યુસીમાં મેમ્બર છે, તો એ જ રીતે દરેક જિલ્લામાંથી નામો આવ્યા બાદ કોઈ જિલ્લાના પ્રમુખ બનશે તો કોઈનો પ્રદેશમાં ઉપયોગ થશે, તો કોઈનો જિલ્લાના હોદ્દેદારમાં ઉપયોગ થશે. સક્ષમ વ્યક્તિઓની શોધ થશે. સૌથી સક્ષમ વ્યક્તિ જિલ્લાનો પ્રમુખ બનશે, બીજા સક્ષમ વ્યક્તિઓનો સંગઠનમાં ક્યાંય ને ક્યાંય ઉપયોગ થશે.
સાહેબ, સાહેબ.